લીલિયા મોટાના ક્રાકચ ગામે થયેલી બેંક કર્મચારી પર જીવલેણ હુમલાના આરોપીઓનું કરાયું રિકન્સ્ટ્રક્શન. વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લુખ્ખા તત્વોમાં ફફડાટ. લીલિયા તાલુકાના ક્રાકચ ગામે મધ્ય સરકારી બેંકના કર્મચારી સેવાભાવી યુવક આઠી ક્ષત્રિય સમાજ અગ્રણી ઉપર જીવલેણ હુમલો કરનાર ત્રણેય શખ્સોની ધરપકડ પોલીસે કરી, જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. લીલિયા તાલુકાના ક્રાકચ ગામે થોડા દિવસો પહેલા એક મધ્ય સહકારી બેંકના કર્મચારી પર થયેલા હિચકારા હુમલાના બનાવમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે હુમલો કરનાર ત્રણેય આરોપીઓની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈને તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું. ગત અઢાર નવેમ્બરના રોજ સાંજે ચાર વાગ્યાના સુમારે ક્રાકચ ગામે ચકચારી બનાવ બન્યો હતો, જેમાં બેંક કર્મચારી ગૌતમ વાળા પર ત્રણ શખ્સોએ લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપીઓ ગૌતમવાળા પર આડેધડ ઘા ઝીકતા નજરે પડ્યા હતા. આ ગંભીર હુમલામાં ભોગ બનનાર યુવકને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાલ તેઓ અમરેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીઆઈએમડી સાળુંકે તેમજ લીલિયા પોલીસની ટીમની ત્વરિત કાર્યવાહી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં દેવકુવાળા, લઘુવીર ગીડા, નાગરાજવાળા હોવાનું જાણવા મળેલ છે. તેમજ લીલિયા પોલીસે આરોપીઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી વોક્સવેગન કંપનીની વેન્ટો કાર પણ કબજે કરી છે અને સાથે સાથે ઘટના સ્થળેથી પકડાયેલ ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન અને કાયદાનું ભાન કરવામાં આવેલ અને પોલીસ કાફલો ત્રણેય આરોપીઓને લઈને ક્રાકચ ગામે ઘટના સ્થળે પહોંચ્યો હતો. પીઆઈએમડી સાળુંકે અને અન્ય પોલીસ કર્મીઓની હાજરીમાં ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમાજમાં ગુંડાગીરી કરનાર તત્વોમાં કાયદાનો ડર રહે તે હેતુથી પોલીસે આરોપીઓ પાસે સ્થળ પર જ ઉઠક બેઠક કરાવી હતી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસની આ કામગીરી અને રિકન્સ્ટ્રક્શન જોવા માટે ગામ લોકોના મોટા ટોળા ઉમટી પડ્યા હતા તેમ રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલીએ જણાવ્યું હતું.